હાલમાં કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા પોરબંદરના પ્રવાસે આવ્યા હતા, ત્યારે ભોદના પાટિયા નજીક એક શાળા ખાતે સન્માન સમારંભ યોજાયો હતો, જેમાં વિશેષ વ્યક્તિઓનું, રમતવીરોનું અને તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું.
પ્રમુખ, ઘેડ સામાજિક વિકાસ સમિતિ. આજ રોજ રાણાવાવ તાલુકાના ભોદ પાટિયા કૃષ્ણ સાયન્સ સ્કૂલમાં તેજસ્વી વિદ્યાર્થી સન્માન સમારોહ 2024નું રાણાવાવ ભોદ પાટિયા મુકામે આયોજન કરવામાં આવ્યું હતું. એમાં જે સમાજમાં વિવિધ ક્ષેત્રે જે સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે, જેનું કંઈ પણ યોગદાન છે, એવા વ્યક્તિઓનું સન્માન કરવામાં આવ્યું હતું. અને બીજું કે જે પોરબંદર જિલ્લામાંથી નેશનલ લેવલે જેને સારું પ્રદર્શન કર્યું અને જેની મેડલ મેળવ્યા એવા રમતવીરોનું પણ કેન્દ્રીય મિનિસ્ટર શ્રી મનસુખભાઈ માંડવિયા સાહેબને હાથેથી સન્માન કરાવવામાં આવ્યું હતું. અને બીજું 9, 10, 10 અને 12ના વિદ્યાર્થીઓ જેને ઘેડ વિસ્તારમાં સારું ટકાવારીથી જે પાસ થયા એવા વિદ્યાર્થીઓને પણ સન્માન કરવામાં આવ્યું હતું. અને સમાજમાં જે જે ક્ષેત્રમાં જે સારા માણસો છે એવા વિશેષ વ્યક્તિઓ વિના અમારો એક દર વખતે ઘેડ સામાજિક વિકાસ સમિતિ દ્વારા તેજસ્વી વિદ્યાર્થી સન્માન સમારોહ ઘેડ વિસ્તારના નોખનોખા વિસ્તારોમાં આયોજન થાય છે. આ વખતે વિશેષ અમારે એ હતું કે તમામ વિદ્યાર્થીઓને પર્યાવરણ જાગૃતિ માટે એક એક આંબાની કલમ પણ અમે આપવામાં આવી છે. સફારી મેગેઝિન જેવી વસ્તુઓ અમે આપી છે અને દર વર્ષે આવા આયોજન કરીએ છીએ. અસ્તુ, ભારત માતા કી.